હા, બોલ કાકા. કેમ, કાં ગયેલો? અરે કઈ નહીં, બટ્ટો છે આ કપામાં થોડુંક ગરમી લાગે તે બટ્ટો, શું કરું? કઈ નહીં, બટ્ટો ખાલી એમ આમ તો સીળે બટ્ટો રે. અરે ક્યાં અહીં કોણ બોટલ આલે અમન? આ તો બોટલનું નામ નહીં હોય. અરે હા, હું ઓલો બોટલ સમજ્યો કાકા, પીવાનો. ના ના, પાણીનો બોટલ તે લાયો છે, એ તો જોડે જ રાખવું પડશે. કેમ છે બીજું, શાંતિ? અરે નહીં, એમ નહીં, એમ તો તારે કામ કરવું હોય તો કામ કર, બીજી બીજી વાતો કરવાનું મૂકી દે. અહીંયા તો હું કામ કરવાનો નથી, હું તો બેઠો જ છું, તોપ લાગે બહુ એટલે. અરે તું મારી વાત સાંભળ પણ, આમ તો કહું હું તને. અરે કેમ નથી સમજતો યાર, તું વાત તો સાંભળ કઈ. કાકા, પેલી સడ్ડી આપણે પેલી સડ્ડી આપણે દરજી પાસે મૂકી આવ્યા હતા, એટલે ઉંદરે ફાડી નાખી હતી, તો એ સંધાઈ ગઈ હશે ને હવે તો. એમને ઓલાને ફોન કરજે, એ લઈ આવશે. કાં તો હા હા, મન નંબર દે દે, હું ફોન કરું. હા, બોલો કાકા. 99, હા, 50 24, હા, 0728. હા, થઈ ગયા. હવે ફોન રાખ કાકા, હું એમને ફોન કરું. હાલો, દરજીડી દરજીડીને, અરે દરજીડી, દરજી બોલે છે? તો આપણે ઓલી ચડ્ડી તમારી પાસે મૂકી હતી, ઓલી ઉંદેડે ફાડી નાખી હતી, હા યાદ આવ્યું ને? શું બીજા કે ઉંદેડો ફેર લઈ ગયો? અરે કાકા, દરજી પાસે તો ઉંદેડો કેવી રીતે લઈ જાય? કેટલા બે કાણા કરી નાખ્યા. અરે કાકા, ઉંદેડો તો કંઈ વાંધો નહીં, એમ તો હાલશે. તો બે થીકડા મારી દીજો એટલે અમારે પહેરી એવી રીતે થઈ જશે ને. હા, વાંધો નહીં, તો હું કાલે પાછો આવીશ તો ફોન તમને કરીશ. તો અસલી કમ્પ્લેટ હારા બે થીગડા જોઈને એની ચડ્ડીને મારી દીજો એટલે હું પાછો લઈ જઈશ. હા, વાંધો નહીં, વાંધો નહીં. હા, તો ફોન મૂકું છું હવે. હા.